surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરનારા કર્મચારીને આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરે તમાચો મારી દીધો હતો. જે મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે આપ કોર્પોરેટરની ધરપકડ કરતા તેને છોડાવવા આપના વિપક્ષી નેતા સહિત કોર્પોરેટરો વરાછા પોલીસ મથકે પહોંચી ગયા હતા અને રામધૂન બોલાવી વિરોધ કરતા પોલીસે તમામની અટકાયત કરી છે. સુરતની મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં મારા માણસને લાઇનમાં કેમ ઊભો રાખે છે તેમ કહી આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કર્મચારીને તમાચો ઝીકી દેવાયો હતો. આ કેસમાં વરાછા પોલીસ દ્વારા આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરાઈ હતી. જેથી વિપક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના આપના કોર્પોરેટર અને કાર્યકરોએ વરાછા પોલીસ સ્ટેશન બહાર રામધૂન બોલાવી હોબાળો કર્યો હતો. જેથી પોલીસ દ્વારા તમામની અટકાયત કરાઈ છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું હતું કે વિપુલ સુહાગિયા દ્વારા હોસ્પિટલની અંદર દર્દીઓના કામ ઝડપથી કરવાને બદલે આનાકાની કરાતી હતી, જેને કારણે કોન્ટ્રાક્ટ પરના વ્યક્તિ અને કોર્પોરેટર સાથે ચકમક થઈ હતી. જ્યારે એ વ્યક્તિ કોન્ટ્રાક્ટનો માણસ છે અને તેની નોકરી ન હતી તો તે ત્યાં શું કરી રહ્યો હતો તેનો કોઈ ખુલાસો કરાયો નથી. અને વરાછા પોલીસ સ્ટેશનની બહાર જ્યાં સુધી અમારા કોર્પોરેટરને છોડશે નહીં ત્યાં સુધી અહીંથી ન જવા માટે નિર્ણય અમે લીધો હોવાનું જણાવ્યું હતું. તો સાથે પોલીસ ભારતીય જનતા પાર્ટીની હિસાબે કામ કરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. એકત્ર થયેલા આપના નેતાઓએ વિપુલ સુહાગિયાને છોડે નહીં ત્યાં સુધી પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવાનું નક્કી કર્યું હતું, જેને ધ્યાનમાં રાખીને વરાછા પોલીસ દ્વારા તેમની અટકાયત કરાઈ છે.
આપનો પરિચય.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. વિરોધ પક્ષ નેતાની અત્યારે જવાબદારી નિભાવું છું. આજે અમે લોકો વરાછા પોલીસ સ્ટેશનની બહાર અમારા જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે surat શહેરના અમુક સોસાયટીઓના લોકો, આગેવાનો આજે અમારી સાથે ઉપસ્થિત છે. આજની ઘટના એવી છે કે અમારા કોર્પોરેટર એવા વિપુલભાઈ સુહાગિયાને ખોટી રીતે એમની ધરપકડ કરીને આજે એમને લોકઅપમાં પૂરવામાં આવ્યા છે. એમને જામીન આપવામાં નથી આવતા. એનો વાંક માત્ર એટલો હતો કે surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં જે ખોટું થઈ રહ્યું હતું, જે ગેરરીતિ થઈ રહી હતી, જે લોકો હેરાન થઈ રહ્યા હતા, એના માટે અવાજ ઉઠાવ્યો હતો, એના માટે બોલ્યા હતા. આના કારણે અમે ખોટી રીતે ફરિયાદો નોંધાવીને ખોટી રીતે આજે કોર્પોરેટરોને પરેશાન કરવાનું કાવતરું કરીને આજે લોકઅપમાં એમને પૂરી દેવામાં આવ્યા છે. જામીન આજે નહીં મળે એવું પોલીસ તંત્ર દ્વારા અમને જાણકારી આપવામાં આવી છે.
પાયલબેન, જે વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે તે વ્યક્તિનું કેવું એવું છે કે એને માર મારવામાં આવ્યો હતો, પાછળથી આવીને લાફો માર દેવામાં આવ્યો હતો.
ખરેખર
શું
જી, એકદમ ખોટી વાત છે. અને જો એવું હોય, પહેલી વાત તો ન્યા આવે કે વ્યક્તિ ત્યાં કરતો તો શું? એમને એ નોકરી ઉપર સમય નહોતો, એ નોકરી અત્યારે કરતો નહોતો, એ કરતો તો શું? જે કોન્ટ્રાક્ટરના માણસને ત્યાં નોકરી કરવી જોઈતી હતી એ વ્યક્તિ તો ત્યાં સ્થળ ઉપર હાજર નહોતો, તો બીજા વ્યક્તિ ત્યાં બેસીને શું કરી શકે? સવાલ ન્યા આવે.
એનું કહેવાનું એવું છે કે મારી ડ્યુટીનો ટાઈમ સ્ટાર્ટ થતો હતો એ સમય દરમિયાન એક વ્યક્તિ હેરાન થતો હતો, એટલે એ મારી વાત સાંભળો, એ વ્યક્તિ એક જે વ્યક્તિ જે અહીંયા આવેલો હતો એ હેરાન થતો હતો, એટલે એને એવું કીધું ના હું તમારી હેલ્પ કરું, બરાબર છે.
આ બધી
પેલો આને ઉપર રાડા રાડી કરતો, એટલા માટે હેલ્પ કરી, હેલ્પ કરવામાં બિચારાને માર ખાવા પડ્યો.
પહેલી વાત તો એ છે કે કોઈ પણ વ્યક્તિ હેલ્પ કરતું હોય અને જ્યારે જનપ્રતિનિધિ ત્યાં આવતું હોય તો એને શાબાશી આપે અને જનપ્રતિનિધિને 10-10 કિલોમીટર દૂરથી આવીને ત્યાં હેલ્પ કરતો એ માણસને મારવા ન જવું પડે. સાચી હકીકતની વાત તો એ છે કે એ કોન્ટ્રાક્ટરનો માણસ જે હતો એકદમ જૂઠું બોલે છે અને ભાજપના ઈશારા ઉપર એને ફરિયાદ કરેલી છે. બીજી વાત તો સત્ય હકીકતની વાત એ છે કે એ વ્યક્તિની ત્યાં ડ્યુટી નહોતી. જે વ્યક્તિની ડ્યુટી હતી એ એવું કહે છે કે હું પાણી પીવા બહાર ગયો હતો. જે વ્યક્તિનો ફોન આવ્યો એ વિપુલભાઈ સુહાગિયા એટલે કે વોર્ડ નંબર 17 નો મતદાર વ્યક્તિ હતા. એક કલાકથી ત્યાં એમની છોકરીને લઈને ત્યાં વાટે ઊભા હતા. વારંવાર એમની ફરિયાદ હતી કે ભાઈ અમારો વારો લો, અમારને લાઈનમાં ઊભા છે. એક કલાક થઈ ગઈ છતાં પણ હજી વારો નહોતા લેતા. એના કારણે વિપુલભાઈ સુહાગિયાએ ત્યાં જવું પડ્યું અને જે વ્યક્તિ મતદાર હતો એને પણ આ જે વ્યક્તિ ફરિયાદી છે એમણે ગાળો આપી છે, ધમકી આપી છે અને એવું કીધું છે કે ભાઈ તમે હું રાજકીય નેતાઓને બોલાવશો તમે ડરી જશો, અમારું તમારું કામ નહીં થાય. આવા શબ્દો એમણે વાપરેલા છે ને એ હું નહીં, એ જે વ્યક્તિ જે પોતે હતો એમણે પોતે અમને જણાવ્યું છે અને પોલીસ સ્ટેશનમાં પણ એને જણાવ્યું છે. એ પણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ કરવાના છે. ખરેખર તો એ હકીકત છે કે જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ખોટું જે થઈ છે એને પકડે છે, લોકો સુધી લાવે છે અને બંધ કરવા માટેના જે પ્રયાસો છે ત્યારે ભાજપથી જોવાતું નથી. એના કારણે તમામ કોર્પોરેટરો ઉપર વારંવાર ટોર્ચરિંગ કરવા માટે એમના ઉપર ખોટી ખોટી ફરિયાદો કરવામાં આવે છે. આજનું તમે ઉદાહરણ જોઈ લો, એમને ફરિયાદ કરીને આજે લોકઅપમાં નાખ્યા છે. આ ભાજપની અત્યાર સુધીની નીતિ રહી છે કે જ્યારે પણ કોઈ સામે બોલે, જ્યારે પણ અવાજ ઉઠાવે ત્યારે એમને જેલમાં પૂરી દેવામાં આવે છે. પણ હું આ ભાજપ વાળાને કહું છું કે આ તમારો ડર છે, જાહેર જનતા જાણે છે, ખબર છે કે તમે ડરી ગયા છો આમ આદમી પાર્ટીથી અને હવે તમારા બધાના મૂળિયા ઉખાડીને રહીશું.
અચ્છા, ક્યાં સુધી તમારો ઘેરાવો રહેશે?
જ્યાં સુધી વિપુલભાઈ સુહાગિયાને છોડવામાં નહીં આવે, એમને જામીન નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ છીએ.
પોલીસ અધિકારી શું કહે છે?
પોલીસ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે એમને જામીન નહીં મળે. અમને પણ ખૂબ ઉપરથી પ્રેશર છે, અમે અત્યારે જામીન આપી શકીએ એમ નથી, તમારે કોર્ટમાંથી જામીન લેવા પડશે.
આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતા અને કોર્પોરેટરો તેમજ અન્ય કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં વરાછા પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન શરૂ કરાયું હતું. કોર્પોરેટર વિપુલ સુહાગીયાને ઝડપથી છોડી દેવાની ભગવાન તેમને સદબુદ્ધિ આપે તે માટે રામધૂન કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.